નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, અબ્રાહિમ લિંકન સાહેબે કીધું છે કે જો મિત્રતા તમારી કમજોરી છે ને, તો દુનિયાના તમે સૌથી શક્તિશાળી વ્યક્તિ છો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા. શેની તૈયારી ચાલુ છે?
આ તો ચટણીની પ્રિપરેશન કરું છું.
બરોબર.
આપણે બનાવવાના છે અત્યારે બ્રેડ પુડલા, ચીઝ ચીલી વાળા.
વાહ સાહેબ, બ્રેડ પુડલા અને પાછા ચીઝ ચીલી વાળા આવશે, બહુ મજા. એનું કારણ છે કે હવે તો બધાને સ્ટ્રીટ ફૂડ જ ખાવાની મજા આવે છે. તો જો આ બધી તૈયારી થઈ ગઈ છે. આ લોટ, આ ચટણીની તૈયારી, બટર, ચીઝ બધું રેડી જ છે.
લોટ તૈયાર કરે, ચટણી
હવે બને એટલી વાર છે.
હમણાં બનાવતી જાઉં, કેતી જાઉં એટલે ઝડપથી થઈ જાય.
હા, તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, ચીઝ ચીલી પુડલા.
આપણે 2 વાટકી ચણાનો લોટ લીધો છે, એમાં 2 ચમચી આ રોટલીનો લોટ આવશે.
ઓકે
આપણે આ ચારીને તૈયાર કરી લીધો છે. હવે એમાં આવશે છે નમક સ્વાદ અનુસાર, છે હિંગ અડધી ચમચી, 5 ચમચી હળદર, એક નાની ચમચી અજમો આવશે. હવે આપણે આ પુડલાનો લોટ ડોઈ લેશું. પહેલાં થોડું થોડું પાણી એડ કરી ને મીડિયમ તૈયાર કરવાનું છે. પુડલાનું હોય ને એવું બેટર, એકદમ પાણી નહીં એડ કરી દેવાનું એટલે ગાંઠા ન પડે. થોડું થોડું એડ કરીને લોટ ડોવાનો છે. લોટ પહેલાં ડોઈ લે ને તો સરસ સેટ થઈ જાય. ત્યાં આપણે પછી લોટ સેટ થાય ને ત્યાં ચટણી તૈયાર થઈ જાય.
ઓકે,
ઘઉંનો લોટ નાખીએ ને તો સરસ ક્રિસ્પી થાય એટલા માટે. જો પાડવું પડે.
ઓલમોસ્ટ આપણું બેટર રેડી થઈ ગયું છે અને આટલી પાતળું રાખવાનું ભાઈ.
હા, આટલું પતલું રાખવાનું છે.
જો છે.
હવે આમાં છે ને આપણે આ અડધા લીંબુનો રસ એડ કરવાનો છે.
અને સાહેબ, એક ગ્લાસમાંથી જોઈ લ્યો, આટલું પાણી વહીધું છે, એટલે લગભગ પોણો ગ્લાસ જેટલું પાણી થયું છે.
બનાવતી વખતે જરૂર લાગશે તો પાછું આપણે 2 ચમચી પાણી એડ કરશું. સેટ થાય ને પછી ખ્યાલ આવે લોટમાં જરાક થોડું ઘણું વધઘટ થઈ શકે. ચાલો, આપણો લોટ સેટ થાય છે ને ત્યાં આપણે આ ટમેટાની ચટણી તૈયાર કરી લઈશું. એના માટે જો આ 6-7 કળી લસણ લીધું છે ને આ 3 મીડિયમ સાઈઝના ટમેટા છાલ ઉતારીને લેવાના છે, એટલે આપણી સરસ ચટણી તૈયાર થશે. પછી એમાં આવશે પછી નમક સ્વાદ અનુસાર, પછી ધાણા જીરું પાવડર 1 ચમચી, 1 ચમચી લાલ મરચું પાવડર, આટલામાં 2 ચમચી ખાંડ આવશે. સરસ ખટમીઠી ચટણી તૈયાર થશે આપણી. આને આપણે ક્રશ કરી લઈશું.
Look at that man.
ટમેટાની ચટણી આપણી રેડી થઈ ગઈ છે.
વાવ, મસ્ત સુગંધ સાથેની આ ચટણી અને 3 મિનિટમાં થઈ જાય.
ઇન્સ્ટન્ટ ચટણી આ છે ને, પુડલારે ખાવાની મજા આવે સરસ.
ઓકે
આપણી ચટણી રેડી થઈ ગઈ છે. ચીઝ હોય ને એની સાથે કેપ્સિકમ ખાવાની મજા આવે, બહુ મસ્ત લાગે. કોથમીર સુધારાઈ ગઈ, હવે કેપ્સિકમ કરી લે એટલે પુડલા ઉતારવા માંડીએ હમણાં. ફાઇનલી આપણે પુડલા ઉતારી લેશું. હવે બ્રેડ પુડલા આપણો લોટ સેટ થઈ ગયો છે. 2 ચમચી પાણી એડ કરવું પડશે.
ઓકે,
થોડીક વાર પડ્યું રહે ને એટલે લોટ ઘટ થઈ જાય. આટલું પતલું રાખવાનું છે.
હા,
હવે આપણે ઉતારી લેશું.
બટરમાં શેકાય ને એની સુગંધ સરસ આવે, ટેસ્ટમાંય સરસ લાગે. આખી બ્રેડ છે ને આમાં ડીપ કરી દેવાની છે. પછી આ રીતે મીડિયમ ગેસ ઉપર આને સરસ ક્રિસ્પી થવા દેવાની એક સાઈડ. હવે એક સાઈડ થઈ ગઈ છે, આપણે પલટાવી લેવાની છે. ગેસ છે ને મીડિયમ જ રાખવાનો છે. આ બ્રેડ છે ને આની ઉપર એડજસ્ટ કરી દેવાની. ગેસ સ્લો જ રાખવાનો છે. 2 મિનિટ આપણે આને ઢાંકીને થવા દેશું એટલે આપણું ચીઝ છે ને અંદર મેલ્ટ થઈ જાય સરસ. ચાલો, 1 મિનિટ થઈ ગઈ છે. આને છે ને સાઈડ ચેન્જ કરી નાખવાની છે આપણે, એટલે બીજી સાઈડે સરસ આપણી ક્રિસ્પી તૈયાર થઈ જાય. ચાલો, 2 મિનિટ થઈ ગઈ છે. આપણે.
રેડી છે આપણા ચીઝ ચીલીવાળા bread Pudala.
Thank you very much. Finally મિત્રો, આપણા ચીઝ ચીલી પુડલા રેડી છે. આમ જુઓ તમે, દેખાવમાં એકદમ ટેમ્પટિંગ લાગે છે અને ખોલીને તમને બતાવી દઉં ભાઈ, જીવ તો મારો નથી હાલતો છે. અદ્ભુત ભાઈ, બાળકોને મોટાને બધાને મજા આવી જાય એવા. અને આ રીતે ચટણીમાં ડીપ કરી બટરનો સૌથી પહેલાં ઉભરીને ટેસ્ટ આવે છે, ચીઝનો સ્વાદ આવે છે, પુડલા માઇન્ડ બ્લોઈંગ થયા છે અને સાથે બ્રેડ હોય ને ખાવાની ખૂબ મજા આવે છે. અને આ ચટણી સાથેનું કોમ્બિનેશન અદ્ભુત છે સાહેબ. મિત્રો, આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઇક કરજો. અને હા મિત્રો, જાતા જાતા તમે જે પર્વતોને ઉપાડવાની કોશિશ કરતા હતા ને એને ઉપાડવાના નહોતા, એને ઓળંગવાના હતા. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો મિત્રો. નમસ્કાર.